વરતેજ નજીક આવેલા નવાગામ સરકારી પ્રાથમિક શાળાના સ્થાપના દિવસ નિમિત્તે બાળકોની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાપના દિવસની સાથોસાથ વિવેકાનંદ જન્મજયંતિ ઉજવણી માટે અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાંચ શાળાઓએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટ કાર્યક્રમના પ્રારંભમાં પરેશભાઈ મેર, જનકારભાઈ શાહ, પરાક્રમસિંહ ગોહિલ, મયારામ બાપુ અને શાળા આચાર્ય રાજુભાઈ જાની દ્વારા આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં પેટાશાળાના આચાર્યો અને શિક્ષકોએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. વિજેતા ટીમ, રનર્સ અપ ટીમ અને મેન ઓફ the સિરીઝને ટ્રોફીથી નવાજવામાં આવ્યા હતા.
સરસ અને બધી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. केवल की बैटिंग सराहनीय है, देखने लायक है। फिर से उसने बल्ला घुमाया है और यहाँ पर देखिए।
આજ રોજ નવાગામ શાળાના સ્થાપના દિવસ નિમિત્તે અને સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિના અનુસંધાને સ્વામીજીનું એક સરસ મજાનું સૂત્ર છે કે જાઓ મેદાનમાં રમો, એ અન્વયે બાળકના સર્વાંગી વિકાસ માટે આજે નવા નવા ગામની અંદર એનપીએલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચ ટીમોએ ભાગ લીધો. સરસ રીતે જે ચેમ્પિયન થશે એને ટ્રોફી મળશે, રનર્સઅપ ટ્રોફી મળશે, મેન ઓફ the મેચની મળશે. આના દાતા અમારે પરેશભાઈ છે, ઝનકારભાઈ છે, પરાક્રમભાઈ છે, મયારામ બાપુ છે. આ બધાએ સહયોગ આપ્યો છે અને સરસ રીતે બાળકો છે એ ક્રિકેટ રમી રહ્યા છે અને આવા નવા ઉત્સાહથી બધા ખૂબ પ્રગતિ કરે એવી અભ્યર્થના.